વાત છે 1928માં લખાયેલી એમની કવિતા ચારણ કન્યાની. એની શરૂઆત જ એવી ડણકથી થાય છે, સાવજ ગરજે, કે જાણે આખું ગીર થરથરી ઉઠે. મેઘાણી એવું વાતાવરણ બનાવે છે કે જ્યાં ભય સિવાય બીજું કશું જ ન હોય. પણ આવા ભયાનક માહોલમાં જ્યારે બધું જ ડરથી કાંપી રહ્યું છે, ત્યારે એક અકલ્પનીય પાત્રનો પ્રવેશ થાય છે. જ્યારે પહાડ અને જંગલ પણ સિંહની ગર્જનાથી ધ્રુજી રહ્યા છે, ત્યારે એક નાનકડી છોકરીનો અવાજ સંભળાય છે. અને એ ડરતી નથી, એ તો લલકારે છે, "ઊભો રહેજે!" અને અહીંયા મેઘાણી એ કવિતામાં પ્રાણ પૂરે છે. એ એને માત્ર બહાદુર છોકરી નથી કહેતા. એ લખે છે, 14 વર્ષની CharanKanya, જગદંબા શી CharanKanya. મતલબ કે એ 14 વર્ષની બાળકીમાં એમને સાક્ષાત જગદંબા, આદ્યશક્તિનું સ્વરૂપ દેખાય છે. એની હિંમત કોઈ સામાન્ય માણસની નથી, એ તો દૈવીય છે.
હાથમાં ફક્ત એક ડાંગ લઈને એ દેવી સ્વરૂપ બાળકી પોતાના વાછરડાને બચાવવા માટે ખુદ સિંહની પાછળ દોડે છે. અહીંયા ડરનો તો સવાલ જ નથી, અહીંયા તો માત્ર રક્ષણનો દ્રઢ સંકલ્પ છે.
અને કવિતાનો અંત એક એવા પડકાર સાથે થાય છે જે સદીઓ સુધી ગુંજતો રહેશે. એ સિંહને લલકારીને કહે છે, એક નર થઈને તું એક નારીથી ભાગ્યો, એક નાનકડી છોકરીથી ડરીને ભાગ્યો. આ શબ્દો માત્ર કવિતા નથી, આ તો શૌર્યની વ્યાખ્યા છે.